કચ્છના અંજારમાં firing ની ઘટના સામે આવી છે. Varsamedi નજીક મોડી રાત્રે 3 રાઉન્ડ firing ની ઘટના બની હતી અને બાઇક પર જતા યુવક પર 3 રાઉન્ડ firing કરાયું હતું. પ્રેમ પ્રકરણમાં યુવક પર firing કર્યું હોવાની પોલીસને આશંકા છે. ઘાયલ યુવકને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે અને વધુ તપાસ Anjar પોલીસે હાથ ધરી છે. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક છે. ધંધાની અદાવતમાં 2 યુવકો પર જીવલેણ હુમલો કર્યો છે. ભેસ્તાનમાં પ્રિયંકા ગ્રીન પાર્ક સોસાયટી પાસેનો બનાવ છે. અસામાજિક તત્વોનો હુમલો છે જે સીસીટીવીમાં કેદ થયો છે. કારખાનાના વેસ્ટના ધંધાની અદાવતમાં હુમલાની શંકા. પાંડેસરા પોલીસની સીસીટીવીના આધારે તપાસ. પ્રવાસીઓ સાવધાન, ચાલતી ટ્રેનમાં ઉતરતા ચડતા નહીં. સુરત રેલવે સ્ટેશનનો આ બનાવ છે જે લાલ બત્તી સમાન આ બનાવ છે. ચાલતી ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કરતા મહિલા નીચે પટકાઈ. ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે પટકાઈ હતી મહિલા. આરપીએફ જવાને મહિલાને સુરક્ષિત રીતે બચાવી લીધી છે. રેલવે સ્ટેશન પરની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. રાજકોટમાં પેલેસ રોડ પર આવેલ એક જ્વેલર્સની દુકાનમાંથી ચોરી થઈ હતી અને આ સોનાની ચોરીનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. કર્મચારી નાસરુદ્દીન શેખને પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે અને ત્યારે પોલીસ દ્વારા પૂરેપૂરા મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તો એસએન જ્વેલર્સમાંથી ફિલ્મી ઢબે અગાસીએથી દોરડું બાંધી અને નીચે બારી સુધી આવી દુકાનમાં ચોરી કરી હતી. ડીસીપી ઝોન 2ની એલસીબી દ્વારા કામગીરી કરવામાં આવી છે. ગીર સોમનાથમાં ફરી એકવાર ગેરકાયદેસર લાયન શોનો કિસ્સો સામે આવ્યો છે. ફરી એકવાર મરઘીની લાલચ આપી અને સિંહની પજવણી કરાઈ અને તેનો આરોપીઓએ વિકૃત આનંદ માણ્યો હતો. ગેરકાયદે લાયન શો કરાવનાર ઇલિયાસ અને સાજીદ નામના 2 આરોપી ઝડપાયા છે અને જેમના વન વિભાગની ટીમે 2 દિવસના રિમાન્ડ પણ મેળવ્યા છે અને બંનેની પૂછપરછમાં વધુ ચોંકાવનારા ખુલાસા થાય તેવી શક્યતા છે. તો લાયન શોનો એક નવો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં એક આરોપી સિંહને મૃત મરઘી બતાવી અને પોતાની તરફ બોલાવી રહ્યો છે. સિંહ મરઘીની લાલચમાં તેની તરફ દોડીને આવે છે. આ દરમિયાન સિંહની પાછળ 12 સિંહ પણ નજરે પડી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જાણે કોઈ વ્યક્તિ પાલતુ શ્વાનને રમાડી રહ્યો હોય તેમ આ વ્યક્તિ સિંહને હેરાન કરી રહ્યો છે.
તો મહત્વનું છે કે ઇલિયાસ અદ્રેમાન નામનો વ્યક્તિ અગાઉ પણ લાયન શોના ગુનામાં વન વિભાગના હાથે આવી ચૂક્યો છે. અગાઉ તેણે રાત્રિ દરમિયાન ગીરના જ વિસ્તારમાં સિંહની પજવણી કરી હતી. મરઘીની લાલચ આપી અને આ શખ્સ સિંહણને હેરાન કરતો હતો. વિડીયો અગાઉ પણ સામે આવ્યો હતો. ક્યારેક હાથમાં મરઘી રાખીને તો ક્યારેક ઝાડ પર દોરીમાં મરઘી બાંધી અને સિંહણને હેરાન કરાઈ હતી અને આ કેસમાં તે જેલની હવા પણ ખાઈ ચૂક્યો છે. જોકે હજુ પણ આરોપી સુધરવાનું નામ નથી લઈ રહ્યો. જુનાગઢ મેંદરડા પંથકમાં દીપડાની દહેશત છે. 7 વડલા વિસ્તારમાં દીપડાએ શ્વાનનો શિકાર કર્યો. દીપડો શ્વાનનો શિકાર કરતો હોય તેવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે અને શિકાર કર્યાનો વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો છે. વડોદરામાં આવેલ મકરપુરામાં જીઆઈડીસીની કંપની કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવતું હોવાની ફરિયાદ આવી છે અને જીઆઈડીસીમાં વરસાદી પાણી માટે કાસ બનાવવામાં આવ્યો છે અને આ વરસાદી કાસ દ્વારા કેમિકલ યુક્ત પાણી નદી સુધી પહોંચે છે. ત્યારે આ માહિતી કાઉન્સિલર શૈલેષ પાટીલ તથા કોર્પોરેશનના અધિકારીઓને મળતા તેઓએ ત્યાં ચેકિંગ કર્યું. તેમાં 3 થી 4 કંપનીના કેમિકલ યુક્ત પાણીના પોઈન્ટ મળી આવ્યા. ત્યારે જે કંપની દ્વારા કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવે છે તે પાણીના સેમ્પલ લેવાયા છે. જીઆઈડીસીમાં જેટલી પણ વરસાદી કાસ હશે ત્યાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે કે નહીં તેની તપાસ કરવામાં આવશે.
મકરપુરા જીઆઈડીસીમાં વરસાદી ચેનલ આવેલી છે. સ્થળ પર જોતા ચારેક કનેક્શન મને કંપનીમાંથી ઇલીગલ કેમિકલ છોડે છે એવો એક મેસેજ બી હતો મને. એટલે એના ભાગરૂપે આજે સ્થળ પર જઈને અને અધિકારીને તાત્કાલિક બોલાયા અને વિઝિટ કરતાં જોયું કે કેમિકલો મોટા પ્રમાણમાં ત્યાંથી વરસાદી ચેનલમાં જઈ રહ્યા છે.